નવસારીની પૂર્ણા નદીની જળસપાટી 25 ફૂટથી પર પહોંચી છે. નવસારી શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. શહેરના ભેંસત ખાડા વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ભરાયા છે. રસ્તા પરના મંદિરો પાણીમાં ડૂબ્યા છે. સ્થાનિકોને સુરક્ષિત સ્થળે ખસી જવા માટે તંત્રએ અપીલ કરી છે.
અસરગ્રસ્ત લોકોની મુલાકાત લીધી ત્યારે જાણવા મળ્યું કે અહીંયા એક મહિના પહેલા જે પૂરની પરિસ્થિતિઓ હતી અને કલેક્ટરશ્રીને અમે આવેદન આપીને રજૂઆત કરી હતી કે એમને સહાય મળવી જોઈએ. સહાય એક્સ્ટ્રા સર્વે કરીને એમના ઘરમાં ઘરવખરીઓ જે પૂરી થઈ ગઈ હતી એનું સર્વે કરીને સહાય આપવાની વાત થતી હતી, પરંતુ અહીંયા તો આવ્યા પછી ખબર પડી કે જે કેશડોલ 3 દિવસ માટેની રેગ્યુલર કેશડોલ આપવાની આવે છે એ પણ આપવામાં નથી આવી. જ્યારે અહીંયા વારંવાર પૂરની પરિસ્થિતિઓ સર્જાય છે ત્યારે સરકારને પણ એ પરિસ્થિતિઓ ખબર છે, રજૂઆતો પણ થઈ છે, ત્યારે અહીંયા એમપી ફંડ, ધારાસભ્ય ફંડ કે સરકારની કોઈ યોજનામાંથી પાડાઓ બનાવવામાં આવે અને અહીંયા આવતું પાણી રોકવામાં આવે તો એના માટે પણ કોઈ વિચારણા થઈ નથી રહી.
ગત મોડી રાતથી વરસી રહેલી વરસાદી આફત હવે નવસારીને ગમરોળે એવી સ્થિતિ બની છે. નવસારીની પૂર્ણા નદીમાં સતત પાણી વધી રહ્યા છે અને આ પાણી નવસારીના નીચાણવાળા વિસ્તારોમાં પ્રવેશવાની શરૂઆત થઈ છે. હાલ આપણે ભેંસતખાડા વિસ્તારમાં છે અને આપ જોઈ શકો છો કે પાણી પ્રવેશવાની શરૂઆત થઈ છે. લોકો જે છે એમના ઘરે પાણી ભરાય એ સ્થિતિમાં આ પાણી આવી ચૂક્યા છે. મહત્વની વાત છે કે અહીં લોકોના ઘરોમાં પાણી ભરાય એ તો ઠીક છે, પરંતુ આ મંદિર છે એ મંદિરમાં પણ પાણી ભરાશે એવી સ્થિતિ બની છે. પાણી શરૂઆત થઈ ગઈ છે મંદિરમાં પ્રવેશવાની અને તેના કારણે સ્થાનિકોએ જે મંદિરમાં જે માતાજીની પ્રતિમાઓ છે એને અહીંથી મંદિરમાંથી કાઢીને પોતાના ઓટલે મૂકી છે, જેથી કહી શકાય કે પૂરમાં માણસો સાથે ભગવાન પણ મુશ્કેલીમાં મુકાયા છે. આપ જોઈ શકો છો કે આ જે પ્રતિમાઓ છે એ માતાજીની પ્રતિમા છે. ભગવાન જે છે એ પૂરના પાણીમાં ફસાયા છે. ત્યારે સ્થાનિકો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી માસી, કેવી સ્થિતિ?
અમારા દર વર્ષે આ માતાજીને પાણી આટલા આવે એટલે ઘરમાં લાવવાની, ઘરમાંથી અમારે ઓટલા પર મૂકવાની, ઓટલા પરથી ઘરમાં, ઘરમાંથી અમારે માટ પર ચડાવવાની હોય. અમારે એવું કે આટલું મંદિર અમારું ઊંચું થઈ જવું જોઈએ ને ઘર તો અમારા નામે છે જ નથી, હજુ તો કરતા જ નથી. કેટલા બધા આવી ગયા પણ કોઈ અમારા ઘર નામે કરતા નથી. ઘર અમારું નામે હોય તો બી અમને શાંતિ થાય કે લોકો ઊંચાઈ બનાવી શકે.
પૂરમાં શું સ્થિતિ થાય?
પૂરમાં તો અમને અત્યારે એક રૂપિયો મળે, પૂરમાં તો અમારું બધું બોરાઈ જાય, બધી જ વસ્તુ બોરાઈ જાય. કેમ કે નથી મળી, કઈ મળ્યું નથી અમને, કઈ સહાય મળતી જ નથી ને મળી પણ નથી હજુ અમને.
સહાય મળી છે?
આખા બધાને જ નથી મળી, બે ત્રણ જણાને મહિલા હોય તો મહિલા હોય, નથી મળી, કઈ નથી. સરકાર કોઈ કરતું જ નથી અમારું. આ વર્ષે તો બધું બહુ જ બોરાઈ ગયું છે બધાનું, કેમ કે અચાનક પાણી આવી ગયા, વધારે આવી ગયા છે.
અચાનક પાણી આવ્યા મહિના પહેલા અને જે પાણી આવ્યા તેના કારણે લોકોના ઘરોમાં જે પાણી ભરાવાના કારણે જે મુશ્કેલી નડી એના કારણે લોકોએ આર્થિક નુકસાની વેઠવા પડી. પરંતુ જો વાત કરવામાં આવે તો આ જે વિસ્તાર છે એમાં હજુ સુધી કેશડોલ મળી નથી અને લોકોની જે સ્થિતિ છે એ વિકટ બની રહી છે. અને એના કારણે મહત્વની જો વાત કરીએ તો સરકાર દ્વારા એક નહીં પરંતુ 2 દિવસની કેશડોલ આપવા માટેની તંત્રની વાત હતી, પરંતુ હજુ સુધી લોકોને એક દિવસની કેશડોલ પણ મળી નથી, જેના કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. Dhaval Parekh, Zee Media, Navsari.